નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી મોડાસાના સાઈબાબા સત્સંગ મંડળ દ્વારા રામનવમી મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના સાઈબાબા સત્સંગ મંડળ દ્વારા આજથી 30 વર્ષ પહેલા મોડાસામાં સાઈ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી, જેનો પાટોત્સવ પણ આજે ઉજવવામાં આવ્યો છે. ત્યારે આ મંડળ દ્વારા 101 કિલો માવાની કેક ઉદયપુરથી મંગાવી અને શ્રી સાઈનાથ બાબા પાસે કાપવામાં આવી હતી અને ભાવિ ભક્તોએ તેનો પ્રસાદ આરોગી ધન્ય બન્યા હતા. ત્યારે આ મંદિરનો રામનવમીને દિવસે સવારે આરતી, ત્યારબાદ કેક કાપવાનું, ત્યારબાદ હોમ હવન અને સાંજે સાઈનગર યાત્રા નીકળે છે. રાત્રે ભજન મંડળ દ્વારા ભજનો કરી આખો દિવસ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.